જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવા છે મેથીયા મરસા. તો મેથીયા મરસા બનાવવા આપણે આ લીધા છે મરસા. એના મસાલા બનાવવા આપણે આ મેથી લીધી છે મોટી 2 ચમચી, આપણે 1 ચમચી ધાણા લીધા છે, આપણે 1.5 ચમચી સફેદ તલ લીધા, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી આપણે રાઈ લીધી. તો આને પહેલાં આપણે શેકી નાખશું. તો આપણે શેકવા મેકી દીધું લોયું, લોયું તપી ગયું છે. એની અંદર આપણે આ બધા મસાલા નાખી દેવું પહેલાં, અને રાઈ અંદર નાખી દેવું, એને આપણે શેકાવા દેવું. તો આપણે બધા મસાલા સરસ શેકી નાખ્યા છે. હવે આપણે આને ખાંડી નાખશું. તો ખાંડવા આપણે ખાવણી લીધી છે, આપણે ખાવણીમાં જ ખાંડવાનું છે. તો બધો મસાલો આપણે આમાં લઈ લેવું. તો આપણે 1 ચમચી આમાં ખાંડ નાખી દેવું ભેગી, એને આપણે ભેગી ખાંડી નાખશું. તો આપણે ખંડાઈ ગયું. હવે આપણે એને નોખા વાસણમાં લઈ લેવું. 1 ચમચી પહેલાં આપણે નોખું કાઢી લેવું અને અંદર આપણે નાખી દેવું દળેલું ધાણા જીરું, અડધી ચમચી નાખી દેવું આપણે હળદર, આપણે આમચૂર પાવડર લીધો ખટાશ માથે, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવું, અને 1 પાવડું આપણે તેલ નાખી દેવું. તો હવે આપણે આને મિક્સ કરી નાખશું. તો જો આપણે સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે મરચાં ભરી લેવું. તો આપણે મરચાંને પહેલાં શેકા પાડી દેવું. આવી રીતના આપણે બધા મરચાંને આવી રીતથી આપણે એક હરખા ભરી લેવું બધાય.
તો આપણે બધાય મરચાં ભરાઈ ગયા. હવે આપણે આને તળી નાખશું. તો આપણે તળવા મેકી દીધી લોઢી, એની અંદર આપણે તેલ નાખી દીધું. અને આ મસાલો આપણે જ્યારે મરચાં ભરવા હોય તે આપણે ભરી શકીએ. 15 દી સુધી આપણે ખાંડીને અને ડબલીમાં ભરીને ફ્રીજમાં આપણે રાખી શકીએ મસાલો. હવે આપણે આમાં મરચાં મેકી દેવું એક સરખા બધી. જો આપણે સરસ મરચાં એકદમ સરસ તળાઈ ગયા. તો જો સરસ ડિઝાઇન પડી ગઈ બધા મરચાંમાં. હવે આપણે કરી દેવું ગેસ બંધ, ઉતારી લેવું નીચે. તો આપણે બધા મરચાં નોખા વાસણમાં લઈ લીધા. હવે આપણે આ મસાલો રાખ્યો તો એક ચમચી નોખો, એ આપણે માથે ભભરાઈ દેવું. તો જો આપણે મરચાં થઈ ગયા તૈયાર. તો આપણે મરચાં થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.